નમસ્તે. હાલ હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના 10 જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. વરસાદને લઈને હવામાન વિભાગે ગુજરાતના 10 જિલ્લામાં ઓરેન્જ તો 13 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સારા વરસાદનું અનુમાન છે. આ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે સુરત, ભરૂચ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, મોરબી, જામનગર વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં કચ્છ, પાટણ સહિત દાહોદનો સમાવેશ થાય છે. કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આગામી 5 દિવસ વરસાદનું અનુમાન છે, જેને લઈને હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. ભારતીય હવામાન વિભાગ IMD એ કહ્યું કે આગામી દિવસોમાં ગરમીથી રાહત મળી શકે છે. દેશના મોટાભાગના રાજ્યોમાં હીટવેવ નહીં રહે. IMDએ બુધવારે 26 જૂન 2024 આગાહી કરી હતી કે આગામી 3થી 4 દિવસ દરમિયાન પશ્ચિમી દ્વીપકલ્પના દરિયાકાંઠે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. નમસ્કાર.